આ દેશનું પહેલું એવું મંદિર છે કે જ્યાં સિંહની પૂજા કરવામાં આવે છે અને સિંહ માતાને આરતી કરવામાં આવે. એટલે આવું દેશમાં પહેલું મંદિર છે ને, કોઈ દિવસ આ દેશમાં એવું સાંભળ્યું નથી કે સિંહની પૂજા કરવામાં આવે અને સિંહ માટે લોકો અહીંયા આવે છે અને પૂજા પૂજા કરે છે.
પેલું મંદિર. દેશની અંદર, દુનિયાની અંદર પહેલા નંબરનું એક જ મંદિર છે, બાકી આવું મંદિર ક્યાંય પણ બનાવવામાં નથી આવ્યું કોઈ પણ વ્યક્તિ દ્વારા.
તો કેમ છો બધા મિત્રો, મજામાં? Welcome back to another vlog. તો I hope કે તમે બધા મજામાં છો. તો ગાઈસ, આજે અમે જઈએ છીએ સિંહ મંદિરે. તમને બધાને આજ બતાવશું કે સિંહનું મંદિર કેવું હોય. તો બન્યા રહેજો વ્લોગના અંત સુધી, આજના વ્લોગમાં મજા આવશે. તો અત્યારે આપણી હારે છે યુવરાજભાઈ. તો ચાલો ફટાફટ પહોંચીએ સિંહનું મંદિર રાજુલામાં કઈ જગ્યાએ આવ્યું અને કેવું સિંહનું મંદિર હોય. તો અત્યારે અમે જઈએ છીએ વીએન માર્ટમાં અગરબત્તી અહીંયા સિંહ માટે, સિંહના મંદિર માટે લઈ લે અગરબત્તી. તો ચાલો જઈએ ફટાફટ અંદર. જો બીજા યુવરાજભાઈ ભેગા થઈ ગયા આપણને. ચાલો ભાઈ, અગરબત્તી આપણે લઈ લીધી છે અને હવે જઈએ ફટાફટ ત્યાં. તો અત્યારે પહોંચી ગયા છે ભાઈ ભેરાઈ ગામે. અહીંથી ભેરાઈ જવાનો રસ્તો છે.
આ એક બે 1.5 થી 2 લાખ રૂપિયાની છે.
1.5થી 2 લાખ રૂપિયાની એક ભેંસ.
અત્યારે અમે પહોંચી ગયા છીએ ભેરાઈ ગામમાં. હવે અહીંથી 1 કિલોમીટર છે. જ્યારે પણ આ પાણીનું ભર્યું હોય ત્યારે બહુ હાલવું નહીં બધાએ. અને અહીંથી હવે આવશે સિંહ મંદિર. ભેરાઈ ગામની અંદર જઈને પછી આપણે આગળ જવાનું છે, બરાબર? તો અમારી સાથે કન્ટિન્યુ થાય આ એક એવો વ્યૂ છે ફૂલ નેચરલી અને હાવ જંગલ ગીર જેને કહેવામાં આવે. અત્યારે અહીંયા જે અમે એરિયાઓ છે એને બહુ જ ગીર નામ આપવામાં આવેલું છે સિંહનું, કારણ કે અહીંયા સિંહ નકરા છૂટા છૂટા છે, બહુ જ ઝાઝા, 20 થી 25 જેટલા સિંહો છે. તેના પણ અમે તમને કદાચ હશે તો દર્શન કરાવશું. બાકી સિંહ માતાના મંદિર ટેમ્પલના તો આજે દર્શન તમને ફાઇનલી કરાવશું છે. તો બ્લોગમાં આગળ કન્ટિન્યુ બનાવી રહ્યો. તો અત્યારે અમે ગામની અંદર એન્ટર થઈ ગયા છે, તમે જોઈ શકો છો, અને ક્યાંથી વળવાનું એ પણ તમે જોઈ શકો છો.
તો ભાઈ આપણે ભેરાઈ ગામમાં અંદર એન્ટર થઈ ગયા છીએ.
ત્યાંથી આપણે ભચાદર ગામ સાઈડ જવાનું છે.
અંદરથી આપણે ભસાદર ગામ તરફ જવાનું છે અને એ આગળ તમને કહીએ કે કઈ બાજુથી વળાંક લેવો અને કઈ જગ્યાએ પ્રોપર આવેલું છે. એ રોડ થોડોક ઓફ છે એટલે ગાડી બાડી હાચવીને હાંકજો. અહીંયા તો જો ભાઈ પાણી ભરાઈ ગયું છે અને આનો ખોટો રિસ્ક ન લેવાય, ગારા બારા ગુચી ગઈ હોય ગાડી.
તો અત્યારે અમે ભેરાઈ ગામથી ભચાદર સાઈડ જવાનો જે રસ્તો છે ત્યાં પહોંચી ગયા છે અને એ સાઈડ જ અહીંયા આવશે. તમે બ્લોગ આગળ જોજો વિડીયો, અને ભૂલા પડો તો અહીંયા કોઈ પણ વ્યક્તિને તમે પૂછી શકો છો અને બધા બહુ ગુડ વ્યક્તિ અને જવાબ સારો દે છે, બરાબર ને? તો ચાલો અમારા દાદાને પેલા પૂછીએ.
તો ચાલો પેલા આ દાદાને પૂછ.
આપણે હવે સિંહનું મંદિર આવ્યું, ક્યાં આવ્યું દાદા? ફાટક પાસે આવ્યું ને મંદિર? ઓકે.
આ વ્યક્તિ એવા બધા ને ગામડાના વ્યક્તિ કે તમને જવાબ છે ને બધો પ્રોપર અને સરખો આપે. બાકી તમે સિટીમાં જાઓ અને કોકને પૂછો આ જગ્યા ક્યાં, ત્યાં તમારે યાર લપ કરવા મળે. એટલે એક છે કે ગામડાના વ્યક્તિ બધા સારા હોય.
તો મિત્રો અત્યારે ફાટક બંધ છે, ટ્રેન આવવાનો ફૂલ સમય થઈ ગયો છે અને અમે પણ એની રાહ જોઈએ અને ટ્રેન તમને બતાવીએ. અને હાવ સ્લો મોશનમાં ટ્રેન ચાલશે, જોવો તમે.
કેમ કે અહીંયા સિંહની અવર જવર રહી અને ઘટના એવી બની છે કે સિંહ અહીંથી ટ્રેન ઉપર ચડી ગઈ સિંહની ઉપર. એટલે જો ફાટક છે બંધ. હા ભાઈ, પેલું સિંહનું મંદિર આ હામું બતાવી જ ને.
ખોલીને
તો વગર ટ્રેને ભાઈ આપણી હાટે ફાટક ખોલી નાખ્યા છે ભાઈ.
તો મિત્રો વગર ટ્રેને ફાટક.
હાલે આવો બ્લોગર હવે થોડાક. હા હો ભાઈ, અમે હાલ આવીએ, તમે પહોંચો. હાલો.
તો મિત્રો ટ્રેન તો આવીને વહી હોતન નથી ગઈ, પણ અમારા એક રિલેશનના હિસાબે અને હવે જાય છીએ અમે સિંહના દર્શન કરવા માટે. સામે જો આવેલું છે મંદિર,
જો અહીંયા છે સિંહનું મંદિર.
તો ચાલો અમારી સાથે. આ કાંટા જે રીતે હોય એ રીતે પાછા કરી નાખશે.
આવી રાતે આવી તમને.
ચાલો મિત્રો, તો હવે જઈએ ફટાફટ આપણે ત્યાં અને દર્શન કરીએ અને તમને પણ કરાવીએ સિંહ માતાના દર્શન. આ દેશનું પહેલું એવું મંદિર છે કે જ્યાં સિંહની પૂજા કરવામાં આવે છે અને સિંહ માતાને આરતી કરવામાં આવે. એટલે આવું દેશમાં પહેલું મંદિર છે ને, કોઈ દિવસ આ દેશમાં એવું સાંભળ્યું નથી કે સિંહની પૂજા કરવામાં આવે અને સિંહ માટે લોકો અહીંયા આવે છે અને પૂજા પૂજા કરે છે.
પેલું મંદિર. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ અને દર્શન પણ કરીએ છીએ અને જે તમે જોઈ શકો છો.
મિત્રો, જો આ છે સિંહ માતાનું મંદિર, જે તે સમયે અહીંયા સિંહણનું દેહાંત થઈ ગયું હતું અને લોકોના સાથ સહકારથી અને લાયન્સ નેચર ફાઉન્ડેશન વાળાથી અને આમાં વિપુલભાઈ લહેરીનો પણ મોટો ફાળો છે આમાં. એટલે અહીંયા બધાએ ભેગા થઈને મંદિર બનાવ્યું હતું સિંહ માતાનું.
આજે અમે રાજુલા તાલુકાના ભેરાઈ ગામની અંદર સિંહ માતાનું મંદિર દેશની અંદર પહેલા નંબરે એક જ મંદિર બનાવવામાં આવેલું છે કે જે ગુજરાતની અંદર અમરેલી જિલ્લાની અંદર રાજુલા તાલુકા અને ભેરાઈ ગામમાં બનાવવામાં આવેલું છે, જે સિંહ માતાને પણ અહીંયા પૂજવામાં આવે છે. તો આજે અમે એના સિંહ માતાના દર્શન કરવા આવ્યા હતા. સિંહ માતા 2014માં અવસાન પામેલા હતા અને વર્ષોથી અહીંયા સિંહોનું તો ગીર છે એટલે સિંહો તો રહેતા હોય, પણ એને પણ અમારી સાથે પ્રેમ અવળો જ છે કે હજી સુધીમાં કોઈ પણ જાનહાનિ, કોઈ હુમલો એક પણ સિંહ હજી સુધીમાં નથી કર્યો. એટલે એ માટે જ અમારા મિત્ર 2-3 જણા હતા, એ લોકોએ અહીંયા સિંહ માતાનું મંદિર બનાવ્યું. તો ચાલો તમે પણ ગમે ત્યારે દર્શન કરવા આવો. અને દેશની અંદર, દુનિયાની અંદર પહેલા નંબરનું એક જ મંદિર છે, બાકી આવું મંદિર ક્યાંય પણ બનાવવામાં નથી આવેલું કોઈ પણ વ્યક્તિ દ્વારા, કે જે એ આપણે અમરેલી જિલ્લાની અંદર રાજુલામાં અને ભેરાઈ ગામની અંદર બનાવવામાં આવેલું.
તમે પણ આવો અને દર્શન કરજો એક વખત કે કઈ રીતનું સિંહનું મંદિર હોય અને તમને પણ નવું જાણવા મળશે સિંહ વિશે. તો બસ આજના બ્લોગમાં એન્ડ કરીએ અહીંયા જ તે. મળશું જલ્દી એક નવા બ્લોગમાં. તો અત્યાર માટે આટલું જ તે.
હેપી સિંહ.
હેપી સિંહ.